હાલો, અમે આજ જઈએ પહલી દેવા મારા નણંદને ઓલે.
ठीक है, ठीक है। જો છે બગડાટી બોલે ને મહેમાનને. એ હાલો ને હરમા કાવા કે ને ઘૂમટો તૈણો તમે.
ભજીયા.
તો આ હે બ્યુટી પાર્લરનો સામાન બધો. જો બ્રશ ભમા માથે લગાડવાનું, નાક માથે ને દાઢે કારા ધોરા કરવાનું, ધોરા થઈ જાય. નાણીલા જોઈ લ્યો, દેહી બાવરના કાંટા જીવા જો લો ભાઈ, જો લે, જો લે.
સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ બધાની. તો આજ છે રવિવાર ને અમારે જવું પહલી દેવા અમારી નણંદની. આજ હિતની રજા હતી, હિત કે હાલો પહલી દે આવીએ.
રામ રામ સીતારામ, હું તૈયાર થઈ ગયો. અમારે મારી ફોઈની પહલી દેવા જવાનું છે.
આ પાસે છે બહુ છે તું તને ને પહલી તો કાલે હે સોમવારી, પણ કાલે હિતની ભણવાનું હે એટલે આજ રવિવારની રજા હતી. હિત ભેરો આવે હગે ને આજ પહલી દે આવીએ. તો જો હિતની ઉતામળ હે, ભાગવા માંડે. હાલો, અમે આજ જઈએ પહલી દેવા મારા નણંદને ઓલે.
તો હાલો, અમે મોટરસાઇકલ સ્ટાર્ટ કરી દીધી ને આજ બનેગા અમે પહલિયાત. તો અમારી બીન હે નજીક જ હતી, પહલિયાત જતા આવીએ. તો હાલો, બધા તૈયાર થઈ ગયા અને જો ઈ તો આમ પૂગે કે બજારે.
હાલો.
તો અમે એવું ભાગીએ, આજ અમે થવાના હે પહલિયાત, તો લાફી ખાતા આવીએ. હાલો. જો અમે વાડીયામાં પૂગાવ્યા, ઈ તો ને જાય બધા બથો બાય થાવ થતા. જો છે બગડાટી બોલે ને મહેમાનને. પૈયાન જો સીતારામ. કાં હોય તો એ કઈ ખાવાનું કરવું જ નહીં પડે ને. એલેક્સ, એ આય આય, ઊભો થા ના, ફાફા ને જ મારવા. આય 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 આય, જો કેમ, બસ બસ બસ. એ વાહ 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 વાહ, હાકર ઉપર ટીંગાઈ રહ્યો. જો લે, જો લે, ઊભો જ રહ્યો. વાહ, જો લે.
હાલો, એ જો ખાવા બેહે ગા. હાલો, જો આ તો કોઈની વાટે ને જ જોતો, એકલો એકલો ખાવા માંડ્યો.
એ હાલો ને, હરમાવ કાવા કે ને ઘૂમટો તૈણો તમે.
ભજીયા ને ઢેફલી ને મુંથાર ને ચટણી ને શાક ને રોટલા ને મરચાં.
લઈ જે ચાલુ અમારા છોકરી ઊભી જો પંખે. પહલિયત નહીં કે હવા નાખું.
હજી આ તા અમાર નણંદ તા ભજીયા બનાવે. આ છોકરા જો આ ઉભે ગા. એક બે તા બારોબાર ભાગે ગા, રમેશ ને તા
હરમા વીડિયામાં આવતા જણે એને ઈ કે અમને તો કાંક
ખાવાનું ભજીયા ને ઈ. એ હાલો, એમને તો ઉતારતી, હાલો. હાલો, બેહે જાઓ.
ટીમકા થઈને બેહી જાવ.
જો, થાળી તૈયાર કરી દીધી ને એ ખાવા માંડો, ભજીયા ઠરાઈ જાય.
તો આ હે બ્યુટી પાર્લરનો સામાન બધો. તે અમે બે પહલી દેવા આવ્યા ને બેઠા નથી કે બ્યુટી પાર્લરનો સામાન જુઓ. તો 1 2 3 4 5 આ આપણું મોં ધોવાનું આવે ને. પછી આ હે મોંમાં લગાડવાનું, જો આ રહ્યું આ હાઈ ફાઈવ. પછી આ હે પકડપાના બધાય. આ પકડપાના જોવો છે, આ કેટલા હે. હા, આમાં એક તો તબકા જરા મરા થાય હો. હા, જો બ્રશું ભમા માથે લગાડવાનું, નાક માથે ને દાંડી માથે ને કાન હોડિયામાં ને, જો લ્યો ભાઈ ભાઈ. આ હે કારા ધોરા કરવાનું, ધોરા થઈ જાય માણસ. જો આમાં મણીતા માટે બને જ પડતું બહુ. આ ભમા માથે કરવાનું કહીએ, બરાબર. આ આંજણ ને આ કામ હે? હે? પાવડર. જોઈ લ્યો, આ એટલી આઈટમ જોઈ તમે? જોઈ લ્યો, આ ગલગોટા હે. પછી એ જે અહીં આવે, મને આમાં બહુ ખબર ન પડે, પણ આ તો જોતો હતો તો મેં કીધું થોડોક શૂટ કરી લેવા દ્યો. જો લ્યો, આ બ્યુટી પાર્લરનો માલ. હા, અમારે આ ભાણેજ છે ને, એ બ્યુટી પાર્લરનું કરે, ત્યાં પોરબંદરથી માલ લેવી. તે મને કે મામા જોવો, તો મેં કહ્યું હા. હા, તે હું જ્યાં કોથળી ઉખેરીને બેઠો, એ જે મશીન તો કાંઈક પીડ્યા હી કે. બરાબર. તે આપણે આ પકડપાના ને તો બધું જોવો, આ પકડપાના કહેવાય. પાના વગરનું તો મેળ ન આવે. આ એટલો માલ હે બધો. અહીંયા બેઠો દાયરો બધો જો. એણી જો અટાણે ભમા સોલાવ્યા થોડાક. એ ભમા સોલાવ્યા.
જો, જો, એ ઈ કરીમાં. જોઈ લ્યો, ધારદાર છે કા નાણીલા? જોઈ લ્યો, દેહી બાવરના કાંટા જેવા જો લો ભાઈ. હા, હા, હા. એમાં હરમાવાનું નહીં બ્યુટી પાર્લરમાં. હા, જો અમારી ભાણેજ બ્યુટી પાર્લર કરે, કઈ?
હા.
હા, હા, બધું જો તૈયાર કરી દઈએ તમને. પછી બ્યુટી પાર્લર, મહેંદી આવે જાય. પછી બ્યુટી પાર્લરમાં મને બહુ ખબર ન પડે.
બ્યુટી પાર્લર એટલે બધું આવે જાય.
હે?
મહેંદી ને આઈબ્રો ને બધું આવે જાય.
પછી એના અમારે એની આજ તેડે જવાની હે.